તમારા વાળ ખરી રહ્યા છે, વાળ તૂટી રહ્યા છે, સ્ત્રીઓના વાળ છે વધારે પડતા તૂટતા હોય, કાંક્ષી કરે, દાંતીઓ કરે એટલે વાળ છે વધારે પડતા આમાં દાંતિયામાં આવી જતા હોય, બરાબર છે. તો આના કારણે જે આપણા વાળ છે એનો જથ્થો છે ધીરે ધીરે ઓછો થાય, આપણને ઘણી બધી તકલીફો ભોગવવી પડે, માનસિક રીતે પણ આપણે થાકી જઈએ. તો આ પરિસ્થિતિની અંદર એક એક્યુપ્રેશર પોઈન્ટ આપણા એક્યુપ્રેશર સાયન્સની અંદર, વિજ્ઞાનની અંદર બતાવવામાં આવ્યો છે કે જે રિસર્ચ કરી સાબિત કરીને બતાવેલો છે. હવે તમે માનો કે ના માનો, અગર તમે આ પોઈન્ટ દબાવશો અને રેગ્યુલર 4 થી 6 મહિના આ પોઈન્ટ દબાવીને રેગ્યુલર એનો પ્રયોગ કરશો અથવા તો પ્લે કરશો તો તમને એનો ફાયદો 100% જોવા મળશે. તો હવે આ પોઈન્ટ છે એ કઈ રીતના દબાવવાનો છે, એ પોઈન્ટ ક્યાં આવેલો છે એ હું તમને સમજાવું છું. શાંતિથી સમજો, ન સમજાય તો તમે પ્રશ્નો પૂછી શકો, પ્રશ્નો પૂછવામાં કોઈ જતું નથી અને હું દરેકને જવાબ આપું પણ છું. તો આના માટે તમારે સૌથી પહેલા સમજવાનું છે આપણા નાક, આપણું જે નાક છે, કોઈ તમારું જે નાક છે ત્યાંથી તમે અત્યારે પણ મારી સાથે પ્લે કરી શકો. આ નાકની એક્ઝેક્ટ ઉપર, એકદમ ઉપરના ભાગે એકદમ સીધી લાઈન તમારે કરવાની છે, એટલે ખાલી જોવાનું છે, બરાબર છે. અને વચ્ચેના ભાગમાં ખાલી આ રીતના આંગળી રાખી દેવાની છે. એ પછી તમે જુઓ આપણો જે કાન છે, કાનની એક્ઝેક્ટ આડી લાઈન આ રીતના કરવાની છે, કાનથી આ રીતના આડી લાઈન કરવાની છે અને એ અને નાકનો ઉપરનો પોઈન્ટ એટલે બંનેનું જ્યાં મિલન હોય, બરાબર છે, વચ્ચેનો એકદમ વચ્ચેનો આ જે ભાગ છે એ ભાગમાં તમારે આંગળી રાખી અને ધીરે ધીરે આ રીતના તમારે પોઈન્ટને દબાવવાનો છે. આંગળીને ત્યાં ને ત્યાં ગોળ ફેરવી શકો અથવા તો દબાવો છોડો, આ રીતના દબાવો છોડો, દબાવો છોડો, આ રીતના તમે થોડી વાર માટે 5 મિનિટ, 2 થી 5 મિનિટ માટે કરી શકો. ધીરે ધીરે થોડી રેગ્યુલર પ્રયોગ કરવાનું ચાલુ રાખશો, થોડો મતલબ મહિનો દિવસથી 5 મહિના, 6 મહિના, વર્ષ દિવસ પણ કન્ટિન્યુ કરશો તો વાળ જે ગ્રોથ નથી થતો અથવા તો વાળ ખરી રહ્યા છે, તૂટી રહ્યા છે, ટાલ પડી ગઈ છે કે તો ધીરે ધીરે એનાથી છુટકારો મળશે. હા, 1-2 દિવસ, 5 દિવસ કરીને, 50 દિવસ કરીને તમે એવું કહો કે ભાઈ અમને કંઈ ફરક નથી પડતો, તો ડેફિનેટલી આનો નથી પડવાનો. આ કોઈ એવી ગોળી નથી કે તમને માથું દુખે છે કે તમે પેરાસિટામોલ લઈ લીધી અડધી કે આખી લઈ લીધી અને માથાનો દુખાવો અડધો કલાકમાં મટી ગયો. આ એક ગોળી નથી, આ એક્યુપ્રેશર પોઈન્ટ છે કે જે ધીરે ધીરે વર્ક કરે છે અને ધીરે ધીરે શરીરની જે પણ જે પોઈન્ટ જેના માટે દબાવવામાં આવ્યો હોય એ વસ્તુથી, તકલીફથી તમને ધીરે ધીરે છુટકારો આપે. વાળ માટે આના સિવાય કહેવું હોય તો ભૃંગરાજનો પાવડર છે કે જે ભાંગરો કહેવાય, આપણે ચોમાસા દરમિયાન શેઢાઓમાં, ખેતરોમાં ખૂબ જોવા મળે. આ ભાંગરો તમે ઘરે લાવો, સૂકવી દો, એનો પાવડર તૈયાર કરો અને એ પાવડરને દહીંમાં નાખી, દહીં અને પાવડર બંનેને મિક્સ કરી, દહીં થોડું ઓછું લો અને પાવડર થોડો વધારે લો, બરાબર, વ્યવસ્થિત મિક્સ થઈ જાય આખા વાળમાં ઊંડે સુધી તમે વ્યવસ્થિત લગાવી દો, કલાક બે કલાક માટે રહેવા દો અને આયુર્વેદિક શેમ્પુ હોય કે પછી અરીઠા હોય એના વડે તમારા વાળને ધોઈ લો. રેગ્યુલર 2-5 મહિના તમે આ પ્રયોગ કરશો એટલે વાળને લગતી કોઈ પણ પ્રકારની તકલીફથી 100% છુટકારો મળી જશે. હું તમને એ વાતની ગેરંટી આપું છું. અગર તમને કોઈ અન્ય બીમારી છે, ગંભીર બીમારી હોય, અંદર શરીરમાં કોઈ અન્ય તકલીફો હોય તો એ તકલીફો પણ પહેલા તમારે સોલ્વ કરવી પડે. અગર નોર્મલ કોઈ પ્રદૂષણ કે ખાલી પાણીના કારણે કે અન્ય કોઈ કારણથી કુટે તમારી કોઈ અન્ય કુટેવ હોય એના કારણે તમને આ થયું હોય તો તમે ભાંગરાથી 100% સોલ્યુશન મેળવી શકો અને એક્યુપ્રેશર પોઈન્ટ મેં જે બતાવ્યો છે એ 100% તમને તમારામાં વર્ક કરશે. આ વિડીયોને બધા સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.